Going to Shihori. શિહોરીના કાલોલની મેલડી વિહત ના દર્શને. બોલો મેલડી માત કી જય, વિહત માત કી જય.
ઓ મારી ઓળખાણ મેલડી તારાથી બની છે, સદાય ચડતી મારી મેલડી તે રાખી છે.
પૂજા કરે બાપ, મારી મેલડી કે મારો દીવો ભલે ટાઈમે ભરે ના ભરે બાપ, પણ જગતની માલિપા કદાચ મારી ભક્તિ હાચી કરી હોય, મારી માળા હાચી જપી હોય બાપ, અને દુનિયામાં વનવગડા ભાળ પણ ટવકો પાડા આ ભલે જોઈને કે એ મેલડી.
જય શિકોતર.
દુનિયાની બીક કદી રાખી નથી, નેચી નજરુમાં નાખી નથી. મન મેલડી મળીને કોઈ બાકી નથી માં.
Thakor Unlimited.
એ જગતનો ગુનો કોઈ બાકી નથી.
અરે માડી, દુનિયા ભલે અમારા કાવતરા કરી જાય, અમને ખબર છે કે તારી નજર હેઠી છે. લઈ લઈને ઈ કેટલુંક લઈ જાહે, દેવા વાળી હજી અમારા મઢમાં બેઠી છે.
માડી હું તો ભવો ભવ માંગુ. ઓ મારી ઓળખાણ મેલડી તારાથી બની છે, સદાય ચડતી મારી મેલડી તે રાખી છે.